નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK Education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most IMP text book video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો વિદ્યાસહાયકની જાહેરાતનો, જેની અંદર ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગત જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિના પ્રાથમિક શાળાઓની અંદર સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3 માટે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટે ગુજરાતી માધ્યમની ભરતી આવી ગયેલી છે. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓની અંદર સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3 માટે ટોટલ 3000ની જગ્યાઓ છે. ડિટેલની અંદર જોઈએ તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો મિત્રો. ધોરણ 6થી 8 અને 1થી 5 માટે નગર શિક્ષણ સમિતિ અને જિલ્લા શિક્ષણ સમિતિ તરફથી મળેલી જગ્યાઓ સામેની સરકાર દ્વારા મંજૂર થયેલી જગ્યાઓ સંદર્ભમાં સપ્રમાણ વહેંચણીને આધારે મળેલ માંગણી પત્રક મુજબ નીચે દર્શાવેલી જગ્યાઓ પર અનામત કક્ષા સહિત મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે શિક્ષણ વિભાગના 17/2/2023ના જાહેરનામા તથા સરકારશ્રી દ્વારા વખત વખત નિયત કરેલ શૈક્ષણિક તેમજ તાલીમિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગના જાહેરનામા પ્રમાણે તારીખ 23/11/2023ના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. ટોટલ 3000 જગ્યાઓ છે, જેની અંદર અલગ અલગ કેટેગરી પ્રમાણે ધોરણ 1થી 5ની અંદર 950 જગ્યા સામાન્ય ઉમેદવારો માટે, અનામત જાતિના ઉમેદવારો માટે એસસી કેટેગરીના ઉમેદવારો માટે 122 જગ્યા છે, એસટી કેટેગરીના ઉમેદવારો માટે 199 જગ્યા, બક્ષીપંચ એસઈબીસી જગ્યા માટે 425 જગ્યાઓ છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે 165 જગ્યા, એમ કરીને કુલ ટોટલ 1861 જગ્યાઓ છે. જેની અંદર કુલ જગ્યા પૈકી જિલ્લા સેક્ટર રજિસ્ટર મુજબ 4% શારીરિક અશક્ત ધરાવતા ઉમેદવારો માટે 69 જેટલી જગ્યાઓ અનામત રાખેલી છે. એ જ રીતે 6થી 8ની અંદર 592 જગ્યા સામાન્ય કેટેગરી માટે, એસસી ઉમેદવારો માટે 65 જગ્યા છે, એસટી ઉમેદવારો માટે 127 જગ્યા છે અને એસબીસી માટે 265 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ માટે ટોટલ 90 જગ્યા છે, એમ કરીને કુલ 1139 જગ્યા છે.
જે પૈકી 4% શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે 40 જગ્યા અનામત રાખવામાં આવેલી છે. ડિટેલની અંદર જોઈએ તો જાહેરાત દર્શાવતા અનામત વર્ગ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટેની જગ્યા જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ દ્વારા ઓનલાઈન અરજી 19/2/2024ના સવારના 11 કલાકથી શરૂ થશે અને તારીખ 28/2/2024ના રોજ બપોરના 3 વાગ્યા સુધી ભરી શકાશે. જિલ્લા નગર શિક્ષણ સમિતિ કેટેગરી મહિલા, માજી સૈનિક સહિત ભરવાપાત્ર જગ્યાઓની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, છૂટછાટ પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજી ભરવા માટેની સૂચનાઓ, તમામ માહિતી ઓનલાઈન વેબસાઇટ પરથી તમને મળી જશે. તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરીને જ અરજી કરવાની રહેશે. વેબસાઇટ છે http://vsp.dpegujarat.in. સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્રકમાં જમા કરાવવાની છેલ્લી તારીખ 28/2/2024 છે. સમય 17 કલાક સુધી છે. તો મિત્રો, આ હતી વિદ્યા સહાયકની 3000 જગ્યાઓ માટે જાહેરાત. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવી જ જાહેરાત અંગેના વિડીયો હું અવારનવાર લાવતો હોઉં છું, તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.